નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આપણે જે ગયા વિડીયોમાં ખાસ કરીને જે અત્યારે વાવાઝોડું અથવા તો જે વધુ પડતો વરસાદથી નુકસાન થયેલ પાક કપાસની શું ટ્રીટમેન્ટ આપવી એના વિશે માહિતી આપી. આ વિડીયોમાં હું તમને એવી માહિતી આપવા જઈ રહ્યો છું કે જે માહિતી આખું નવું જ સંશોધન છે અને એ ખાસ કરીને તેલીબિયા પાકો માટે બનાવવામાં આવેલું છે. મિત્રો, વરસાદ પછી આપણે જનરલી મગફળી, સોયાબીન અને કપાસ આ ત્રણેય પાકમાં દવા છાંટવાનું ચાલુ થશે. હવે દવા છાંટવી હોય તો આપણે જનરલી એક તો ફૂગનાશક છાંટતા હોઈએ છીએ, બીજું જીવાતમાં ચૂસિયા અથવા તો ઈયળ હોય એની છાંટતા હોઈએ છીએ. તો સાથે સાથે જે વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકાની જે કંપની છે, વર્ડેશિયમ લાઈફ સાયન્સ USA, એમની એક એના વૈજ્ઞાનિકોએ એક આખું નવું સંશોધન બજારમાં મૂક્યું છે. એ સંશોધનનું નામ છે સ્ટીરિક કે, એટલે કે પોટાશ. તો પોટાશ છે એ ખાસ કરીને તેલીબિયા પાકો માટે ખૂબ અગત્યનું છે. તમે જાણો જ છો કે તેલીબિયા પાકોમાં પોટાશને લીધે ઉત્પાદન વધે છે, સાથે સાથે દાણામાં તેલની ટકાવારી વધે છે અને એ પણ પોટાશ કેવો કે પાછો જૈવિક, કે એમાં કોઈ પણ જાતનું કેમિકલ નહીં, એ ટાઈપનું જે સંશોધન આવ્યું છે એના વિશે આજે તમને માહિતી આપવાની છે. તો મિત્રો, એ લોકોએ જે મૂક્યું છે બે ફોર્મ્યુલેશન મૂક્યું છે. એક સ્ટીરિક કે કરીને આવી ગ્રેન્યુલ્સ મમરીના રૂપમાં આપેલું છે. એનો જે ડોઝ હોય છે, જો તમે છંટકાવ કરતા હોય કોઈ પણ ફૂગનાશક અથવા તો તમે કોઈ પણ જંતુનાશક કે એની સાથે જો તમારે મિક્સ કરવું હોય તો પર પંપ તમારે 40 ગ્રામ નાખવાનું રહેશે. પરંતુ જો તમને લિક્વિડ ફોર્મમાં જો જોતું હોય તો સાઇટો પોટાશ કરીને એમનું આવે છે બીજું, એ પણ તમને જે સ્ક્રીન ઉપર ડબલા બતાવવામાં આવે છે એ જોઈ લેજો. તો સાઇટો પોટાશ જો લેવું હોય તો એ તમારે 20થી 25 mlનો ડોઝ છે પર પંપ. તો આ પ્રમાણે તમે કોઈ પણ ફૂગનાશક અથવા તો જંતુનાશક દવા છાંટે મિક્સ કરી અને જો આપશો તો તમારો એક તો પાક છે હેલ્ધી થઈ જશે. બીજું એ કે જે આ જે પોટાશ છે એ જનરલી પાકમાં તેલનું ટકાવારી વધારશે, એટલે કે તમારે જે તેલનું પ્રમાણ છે વધારશે, એને લીધે વજન વધશે પાકનો. અને ખાસ કરીને એની ભલામણ છે એ 60 દિવસથી માંડીને 100 દિવસની વચ્ચે તમે આપી શકો છો. હવે બીજું એ મિત્રો કે પોટાશ તો બજારમાં આપણે ઘણી જાતના 50 કિલોની બોરીમાં પણ મળે છે, પરંતુ એ પોટાશ તમે આપો ને તો ત્યાર પછી 24થી 25 દિવસે લાગતો હોય છે. જ્યારે આ જે સ્ટીરિક કે અથવા તો સાઇટો પોટાશ છે એ તમારે છાંટ્યા પછી અડધી જ કલાકમાં એનું કામગીરી ચાલુ કરી દેશે. બીજું એ કે આ બંને જે ટેકનિકલ છે, બંને જે નવા સંશોધનો છે એ જમીનમાં જે અલભ્ય સ્વરૂપમાં જે પોટાશ પડ્યો હોય એ લભ્ય સ્વરૂપમાં ફેરવાનું કામ કરે છે, એટલે કે છોડને એકદમ એનું લેવાનું પ્રમાણ વધારે છે, જેથી કરીને તમને એનું તાત્કાલિક રિઝલ્ટ જોવા મળશે. તો આ જે બંને પ્રોડક્ટ છે, ખાસ કરીને સ્ટીરિક કે અને સાઇટો પોટાશ, તો એનો તમે શું કરજો કે અડધા વિભાગમાં નાખજો ખેતરમાં, અડધા વિભાગમાં નહીં નાખતા, તો તમને એની દોડવાની જે દાણાની પાક છે ત્યારે ક્વોલિટીમાં તફાવત પડશે, ઊભા પાકમાં તમને તફાવત જોવા મળશે. તો આ ટાઈપનું જે સંશોધન છે એ ખાસ કરીને આ વર્ડેશિયમ લાઈફ સાયન્સ દ્વારા મૂકવામાં આવેલું છે, તો એનો તમે ઉપયોગ કરજો. બીજું મિત્રો કે ખાસ કરીને મોટાભાગના જે પોટાશ આવે એ કા જમીનમાં પડ્યા રહેતા હોય છે અથવા તો એનો ઉપયોગ પૂરેપૂરો થતો ન હોય. માનો પોટાશ આપણે 50 કિલો બોરી આવે એ નાખીએ તો એનું પૂરેપૂરું એબ્સોર્બ ન કરતો હોય છોડ. તો જ્યારે આ જે આવે છે કે સાઇટો પોટાશ અથવા તો સ્ટીરિક કે એ તમારે છોડને ઇમિડિયેટ મળી શકે છે અને પાછું 100% બાયોલોજીકલ છે, એટલે કેમિકલનો આપણે જે ભારણ ઘટાડવાનું છે જમીનમાં એ પણ આપણે ફાયદો થશે. તો મિત્રો, આ જે તમે સ્ટેરિક કે અથવા તો સાઇટોપોટાસનો ઉપયોગ કરી ખાસ કરીને મને ફોટા મોકલજો અને સાથે સાથે જ્યારે પણ પાક પાકે ત્યારે એના તમે તેલના ટકાવારી અથવા તો તેલની ગુણવત્તા એ પણ મને મોકલજો, જેથી કરીને આપણે આવતા વર્ષે બીજા ખેડૂતોને પણ માહિતી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.